તળાજામાં નદી પાસે વીજપોલમાં આગ લાગી હતી. આ બનાવ અંગે જાણવા મળતી વિગત અનુસાર ભાવનગર જિલ્લાના તળાજામાં ઇન્દ્રાણી ગેસ એજન્સી નજીક આવેલ વીજપોલના કેબલમાં આગ લાગતા પીજીવીસીએલ ઘટના સ્થળે દોડી ગયું હતું. અહીં આગ કયા કારણોસર લાગી છે તે અંગે જાણવા મળ્યું નથી. જોકે અહીં પડેલ કચરામાં આગ લાગતા પીજીવીસીએલના પોલ સુધી પહોંચી ગયેલ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.